મારી વાત ખોટી હોય તો બોલો. આ દુનિયામાં જો કોઈ સૌથી મોટો પહેલવાન હોય ને, તો એ સમય છે. કહેવત છે ને કે માણસ બળવાન નથી, સમય બળવાન છે. જેનો સૂરજ આજે મધ્યાહને તપતો હોય, એને એમ વેમ હોય છે કે મારે હવે સાંજ ક્યારેય નહીં પડે. પણ કુદરતનો નિયમ છે સાહેબ, જે ઉગે છે એ આથમે છે અને જે ખીલે છે એ કરમાય છે. ઇતિહાસ સાક્ષી છે. સમયની એક થપાટ પડે ને ત્યારે રાજાને રંક બનતા અને ભિખારીને બાદશાહ બનતા વાર નથી લાગતી. યાદ કરો મહાભારત. અર્જુન ઈ જ હતો, એના બાહુમાં બળ પણ ઈ જ હતું અને એનું ગાંડીવ ધનુષ્ય પણ ઈ જ હતું. પણ જ્યારે સમય બદલાણો ને ત્યારે ઈ જ અર્જુનને સામાન્ય કાબાઓ એટલે કે લૂંટારાઓએ લૂંટી લીધો હતો. આને કહેવાય સમયની બલિહારી. જ્યારે તમારો સારો સમય હાલતો હોય ને ત્યારે બહુ ઉડવું નહીં અને કોઈ ગરીબની મજાક ન ઉડાવવી, કારણ કે સમયને પલટી મારતા સેકન્ડ પણ નથી લાગતી. અને જો ખરાબ સમય હાલતો હોય તો ધીરજ રાખજો, કારણ કે પાનખર પછી વસંત આવે જ છે. ઘડિયાળના કાંટા ભલે ગોળ ફરતા હોય, પણ એ માણસને સીધો કરી નાખે છે. એટલે ભાઈ, સમયને માન આપજો, બાકી અભિમાન તો રાવણનું પણ નહોતું ટક્યું. જય દ્વારકાધીશ.